Hello friends, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, તમને ખ્યાલ હોય તો જણાવી દઉં કે ખીચડી ખાઈને પણ વજન ઘટાડી શકાય છે. ખીચડી ખાવાના શોખીન જે લોકો ડરના માર્યા ખીચડી નથી ખાતા, એ લોકો આજે હું કહું છું એવી રીતે જો ખીચડી બનાવશે તો ચોક્કસ એમનો વેટ લોસ થશે, ફેટ લોસ થશે અને સાથે સાથે એમના શરીરની ચરબી છે એ પણ ઓછી થશે અને એમની ભૂખ પણ સંતોષાશે. તો તમે એવા ડાયટની શોધમાં છો કે જે ડાયટ તમારા શરીરની અંદરની ચરબી પણ ઘટાડે અને સાથે તમને તમારે ભૂખ પણ સંતોષે, તો ચલો આજે આપણે સરસ મજાની વેટ લોસ ખીચડી કેવી રીતે બનાવવી એની રીત જોઈએ. મિત્રો, આજે એવી સરસ મજાની મેથડ, ખીચડી બનાવતી વખતે બે ત્રણ વસ્તુ ઉમેરવાની છે જેનાથી ગેસ પણ નહીં થાય, ખીચડી વધારે પચી જશે અને ખીચડી ખાધાનો અહેસાસ પણ થશે અને સાથે સાથે તમારા શરીરમાં વજન પણ નહીં વધે. આપણે ગુજરાતી એટલે ખીચડી તો સૌથી પ્રિય, અને એમાં પણ અઠવાડિયામાં એક બે વખત તો દૂધ ખીચડી ખાવા જોઈએ જ, મને તો જોઈએ છે ખીચડી. તો હવે આજે આપણે ખીચડી બનાવીએ, એની અંદર શું વપરાય છે? તો ચોખા અને મગની દાળ. તો હવે તમને ખીચડી ભેળવવાની બેસ્ટ રીત કહું છું. મગ છે એ તમારા શરીરની અંદર પ્રોટીન તત્વ પૂરું પાડે છે. મગમાં પ્રોટીન છે, મગમાં ફાઇબર છે. તો ચોખામાં શું છે? તો કે ભરપૂર પ્રમાણમાં સ્ટાર્ચ, કાર્બોહાઈડ્રેટ્સ, જે આપણા શરીરના પાચન તંત્રને નબળું પાડે છે. એટલા માટે જ કોઈ પણ ડાયટિશિયન છે તમને ભાત ખાવાની ના પાડે છે. ઓકે, તો હવે તમને એક લોજિક કહું કે જ્યારે પણ તમારા શરીરની અંદર કાર્બની સાથે સાથે પ્રોટીન અને ફાઇબર ઇન્સર્ટ થાય ત્યારે કાર્બોહાઈડ્રેટની જે કાર્બ્સની જે અસર હોય છે તે દૂર થાય છે. તો હવે અહીંયા આપણે ખીચડી કેવી રીતે ભેળવવાની છે? તો ત્રણ મુઠ્ઠી મગની દાળ અને સામે સવા મુઠ્ઠી ચોખા લેવાના. ઓકે, ત્રણ મુઠ્ઠી મગની દાળ, સવા મુઠ્ઠી ચોખા આ લેશો એટલે જે ચોખાની આડઅસર થતી હોય છે બિલકુલ થશે નહીં. હવે તમારે ભેળવી દો. એટલે જો તમારા પાસે એક વાટકી ખીચડી ભેળવેલી છે તો ચાર વાટકી પાણી, ચપટી એવી હિંગ, એક ચમચી મેથી દાણા, અડધી ચમચી અજમો અને અડધાની અડધી ચમચી જીરું. ખીચડીની અંદર આટલી વસ્તુ મિક્સ કરી દો અને સાથે સાથે એક ચમચી જેટલું ઘી એડ કરી દો. થોડું અમથું નમક ઉમેરો, હળદર ઉમેરી દો અને પછી આ ખીચડીને મીડિયમ આંચે ચાર સીટી સુધી થવા દો. આપણે શું લીધું છે? હિંગ, અજમો, જીરું, મેથી દાણા. આ બધી જ વસ્તુ તમારા પાચન તંત્રને સ્ટ્રોંગ કરે છે અને તમારા શરીરની અંદર ખીચડી ખાવાથી જે શરીર ફૂલી જાય છે, જે વજન વધે છે, એ પ્રોબ્લેમ્સ બિલકુલ ઓછી થઈ જાય છે.
તો હવે તમારે પણ જો વેટ લોસ ખીચડી આવી રીતે બનાવીને ખાવી હોય તો ખાઓ, વજન ઘટાડો. નાના મોટા સૌ કોઈ માટે આવી રીતે ખીચડી બનાવો. હું મારા શિવાંશ માટે, મારા માટે આવી જ રીતે ખીચડી બનાવું છું. તો આ ખીચડી ડાયાબિટીસના દર્દીઓ ખાઈ શકે છે, કોલેસ્ટ્રોલના દર્દી ખાઈ શકે છે, જે લોકોને વજન ઘટાડવું છે એ પણ ખાઈ શકે છે, અને જે લોકો હેલ્ધી છે અને જે વજન વધવાની બીકે ખીચડી નથી ખાતા એમનો ડર હવે બિલકુલ ગાયબ, એ લોકો પણ આવી રીતે ખીચડી ખાઈ શકે છે. તો ખરેખર મિત્રો, આ સરસ મજાની નાનકડી એવી રેસીપી તમારા માટે છે. આવી રીતે જો તમે ખીચડી બનાવશો તો ચોક્કસ તમારું વજન પણ ઘટશે, પાચન તંત્ર ઠીક રહેશે, તમારું પેટ ફૂલાઈ પણ નહીં જાય અને ભૂખ્યા રહ્યાનો અહેસાસ પણ નહીં થાય. સાથે સાથે તમારા શરીરની અંદર ભૂખને તૃપ્તિ મળશે, તૃપ્ત થશે, સંતોષ મળશે અને સાથે સાથે તમારું બોડી તમે ફિટ એન્ડ ફાઇન બનાવી શકો છો. તો આ સરસ મજાની રેસિપી તમારા માટે છે. પસંદ આવે તો દિલથી લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.